હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દેશી મકાઈના છીણની રેસીપી. મકાઈનું છીણ બનાવવા માટે મેં અહીંયા 7થી 8 ડોળા લીધેલા છે. એને આપણે છોલી લેવાના છે. અહીંયા આપણે ચપ્પાનો ઉપયોગ કરીને આ રીતે વચ્ચેથી કટ લગાવીશું અને બે ભાગ કરવાના છે. અને આ રીતે હાથનો ઉપયોગ કરીને આપણે છોલી લઈશું મકાઈને. આ રીતે છોલી લેવાની છે મકાઈને. બધી જ મકાઈને છોલી લઈશું આ રીતે. બધી જ મકાઈ છોલી લીધી છે. હવે આપણે એની અંદરથી મૂછિયા આવે છે એ કાઢી લેવાના છે. બધી જ મકાઈમાંથી આ રીતે મૂછિયા વીણી લેવાના છે. બધા જ મકાઈના ડોડામાંથી મેં મૂછિયા વીણી લીધા છે. અહીંયા આપણે મકાઈના ડોડાનું છીણ બનાવવા માટે એકદમ કૂણી મકાઈ લેવાની છે. આ રીતે નખ મારીએ અને જો દૂધ ઉપર આવે એ રીતના ડોડાનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે મકાઈને છીણી લેવાની છે. મકાઈ છીણવા માટે મેં અહીંયા આ રીતે છીણીનો ઉપયોગ કર્યો છે. એમાં સૌથી મોટા કાણા છે, સૌથી નાના છે ને આ મીડિયમ છે. તો મીડિયમ સાઇઝના ગ્રેટર વડે આપણે મકાઈને ગ્રેટ કરીશું. હવે આપણે મકાઈને છીણવાની છે. આ રીતે પકડીને આપણે ગોળ ગોળ ફેરવતા જઈને મકાઈને છીણીશું. નીચેનો ભાગ, વચ્ચેનો ભાગ જે હોય છે એના છીણાઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે બધી જ મકાઈને છીણી લેવાની છે. બધા જ ડોળા છીણી લીધા છે. એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. મકાઈ છીણી લીધી છે. હવે આપણે દૂધને ગરમ કરવા માટે મૂકીશું. થોડું પાણી એડ કરીશું. હવે દૂધ એડ કરીશું. પાણી એડ કરવાથી દૂધ નીચે ચોંટતું નથી. હવે દૂધને ઉકળવા દેવાનું છે. દૂધ ઉકળે છે એટલામાં આપણે છીણને શેકી લઈશું.
આદુ, મરચાં અને લસણને ક્રશ કરી લેવાના છે. મિક્સચર જારમાં એડ કરી દઈએ. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું લેવાનું છે. મેં અહીંયા 4 મરચાં લીધેલા છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ થઈ ગઈ છે. આ રીતે દરદરી જ રાખવાની છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ રેડી છે. છીણ બનાવવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. કઢાઈમાં તેલ એડ કરીશું, ઘી એડ કરીશું. ઘીને ગરમ થવા દેવાનું છે. તેલ અને ઘી ગરમ થઈ જાય એટલે પછી આપણે વઘાર કરીશું. તેલ અને ઘી ગરમ થઈ ગયા છે. 2 સૂકા મરચાં એડ કરીશું. લવિંગ અને તજ એડ કરવાના છે. જીરું એડ કરવાનું છે. હિંગ એડ કરીશું. મીઠી લીમડીના પાન, આદુ, મરચાં, લસણની પેસ્ટ છે, એમાંથી 1 ચમચી જેટલી આપણે વઘારમાં એડ કરવાની છે. મિક્સ કરી લઈશું. હવે આપણે મકાઈનું છીણ એડ કરી દેવાનું છે વઘારમાં. એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સતત હલાવતા જઈને શેકવાનું છે. નીચે ના ચોટે એનું પણ ધ્યાન રાખવાનું છે. મકાઈનું બધું જ દૂધ બળી જાય ત્યાં સુધી આપણે શેકીશું. એકદમ છૂટું છૂટું થઈ જાય ત્યાં સુધી શેકવાનું છે. મીડિયમ ફ્લેમ પર આપણે મકાઈના છીણને શેકીશું. ધીરે ધીરે દૂધ બળવા લાગ્યું છે, છીણ છૂટું પડવા લાગ્યું છે. આ રીતે આપણે મીડિયમ ફ્લેમ પર જ શેકવાનું છે છીણને. આ છીણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ સરસ ટેસ્ટી બને છે આ રીતે બનાવીએ તો. હવે આપણે મીઠું એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું. મીઠું એડ કરવાથી છીણ ફટાફટ શેકાઈ જાય છે. છૂટું પડી ગયું છે છીણ. હજી થોડી વાર છે શેકાવામાં. નોર્મલ છીણનો કલર ચેન્જ થાય એટલે આપણે દૂધ એડ કરીશું. દૂધ આપણું ઉકળીને રેડી થઈ ગયેલું છે.
છીણ આપણું શેકાઈ ગયું છે. છીણ શેકાવાની નિશાની છે આ રીતે છૂટું છૂટું પડી જાય છે. આ રીતે છૂટું છૂટું પડી જાય એટલે સમજી લેવું કે છીણ શેકાઈ ગયું છે. છીણ હું થોડું વાટકીમાં લઈ લઉં છું. આ રીતે શેકેલું છીણ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચવણા જેવું ટેસ્ટ આવે છે અને ખાવામાં બહુ મજા આવે છે. તો મેં આ રીતે શેકેલું પણ સાઈડમાં લઈ લીધું છે. હવે આપણે છીણમાં ગરમ કરેલું દૂધ એડ કરવાનું છે. મલાઈ સાથે જ મેં દૂધ લીધું છે. બધું જ દૂધ હું એડ કરી દઉં છું. દૂધ અને છીણને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. કૂક થવા દેવાનું છે. હવે હાઈ ફ્લેમ પર કૂક કરવાનું છે. દૂધ એડ કર્યા પછી આપણે હાઈ ફ્લેમ પર કૂક કરીશું. અડધી ચમચી હળદર એડ કરવાની છે. મેં અહીંયા અડધી ચમચી હળદર એડ કરી છે. મકાઈ પીળા કલરની છે એટલા માટે મેં અડધી ચમચી હળદર એડ કરી છે. જો વ્હાઈટ કલરની મકાઈ હોય તો હળદર વધારે એડ કરવાની છે. સારી રીતે મિક્સ કરી લઈશું. સતત હલાવતા રહીને આપણે દૂધને બાળવાનું છે. ખાસું એવું છીણ ઘટ થઈ ગયું છે. છાંટા ઉડે છે એટલે ધ્યાન રાખવાનું છે. છીણ આપણું ઘટ થઈ ગયું છે, દૂધ બળી ગયું છે. હવે આપણે જ્યાં સુધી ઘી અને તેલ છૂટું ના પડે ત્યાં સુધી એને સતત હલાવતા રહીને કૂક કરવાનું છે. નીચે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કિનારીઓને આપણે સાફ કરતા જઈશું અને હલાવીશું. હવે આપણે મીડિયમ ફ્લેમ પર જ શેકવાનું છે છીણને. હવે આપણે થોડું મીઠું એડ કરીશું. પહેલાં પણ આપણે મીઠું એડ કર્યું છે એટલે ધ્યાનથી મીઠું એડ કરવાનું છે. આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે.
છીણમાં સારી રીતે મિક્સ કરી લઈશું. છીણમાં આપણે 2 ચમચી ખાંડ એડ કરીશું. આ છીણમાં ખાંડનો ટેસ્ટ બહુ સરસ આવે છે, સ્વીટનેસ સારી લાગે છે, એટલે આપણે ખાંડ એડ કરવાની છે. આ છીણમાં આપણે સૂકું મરચું કે બીજા કોઈ પણ મસાલા એડ નથી કરવાના. આટલા મસાલાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ અને બાકીના જે મસાલા આપણે એડ કર્યા છે એ એડ કરવાથી જ છીણનો ટેસ્ટ બહુ સરસ આવે છે. એટલે આપણે કોઈપણ જાતના મસાલા બીજા એડ નથી કરવાના. આ સ્ટેજ ઉપર આપણે ધ્યાન રાખવાનું છે નીચે ચોટે નહીં, સતત હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ઘી અને તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે છીણને હલાવીશું. તેલ અને ઘી એકદમ સરસ છૂટા પડી ગયા છે. આ રીતે એકદમ સરસ છૂટું પડી જાય છીણ એટલે સમજવું કે તેલને ઘી છૂટા પડી ગયા છે અને આપણું છીણ બનીને રેડી થઈ ગયું છે. ઘી અને તેલ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. આપણું છીણ બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ, ખાવા માટે રેડી છે. હવે આપણે એને પ્લેટમાં સર્વ કરીશું. છીણને આપણે પ્લેટમાં લઈ લઈશું. લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. લીલા ધાણાનો ટેસ્ટ છીણમાં સરસ લાગે છે. વચ્ચે મેં જે છીણ શેક્યું હતું અને કાઢી લીધું છે એને પણ મેં લઈ લીધું છે, એને પણ સર્વ કરીશું. આ છીણ ગરમ ગરમ ખાવામાં જ મજા આવે છે, ઠંડુ થયા પછી મજા નથી આવતી, તો આ આપણે ગરમ ગરમ જ ખાઈશું. ખરેખર ફ્રેન્ડ્સ, આ છીણ બહુ જ ટેસ્ટી લાગે છે, ટ્રાય કરવા જેવું છે. જરૂરથી તમે ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે કેવું લાગ્યું. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.